હેમંતભાઈ, સૌપ્રથમ વીટીવીનો આપનો હૃદયપૂર્વકનો આભાર કે આ ચર્ચા ખરેખર દ્વિધામાં જે ચાલી રહી છે અને સ્પષ્ટતા કરવા માટે આપણે આ પ્લેટફોર્મ બનાવ્યું છે. પ્રશ્ન અહીંયા એ છે કે જે રીતે ફ્રેમવર્ક એગ્રીમેન્ટ થયા છે એ આપણે સમજીએ કે કાચું છે, પણ આ ધુમાડો આવ્યો ક્યાંથી? આ ચર્ચાનો સંવાદ ક્યાંથી થયો? જ્યારે ઓગસ્ટ મહિનાની અંદર કપાસની જે ઉત્પાદન હતું એના ઉપર આપણે આયાત ઉપર 11% ડ્યુટી હતી એ હટાવી, ત્યારે સરકારની નીતિ રીતિ અને સરકારની દિશા ત્યારે સ્પષ્ટ બની ગઈ હતી કે ગુજરાત કે દેશની અંદર કપાસની ખેતી અને કપાસનો પાક 300 પાર્લામેન્ટના વિસ્તાર જેટલો વ્યાપક છે અને એના ઉપર આપણી 5% જીડીપી એના ઉપર પડેલી છે ટોટલની. આવી પરિસ્થિતિમાં કપાસની આકસ્મિક, એક તો તમે જે અત્યારે વાત કરી કે આજે એમએસપી પણ મળતી નથી, આ દેશનો, રાજ્યનો કે ખેડૂત છે એ દેવાદાર છે. ખેતીની પરિસ્થિતિ એટલી બધી કે બહુ સારી નથી કે ખેતી ઉપર તમે આવા જોખમી પગલાં ભરી શકો અને જોખમી પગલાં લઈને એ ખેતી સહન કરી શકે. ગામડું ધોવાવા માંડ્યું, પરિસ્થિતિ નાજુક, સબસિડાઇઝ જે વસ્તુ હતી એ દિવસે દિવસે ઘટવા માંડી. 6,000 રૂપિયા વર્ષે આપી અને ખેડૂતોને સંતોષ માનવાનો વારો આવ્યો. એટલે આવી પરિસ્થિતિની અંદર જ્યારે ખેતીની પરિસ્થિતિ હોય ત્યારે એમાં પણ ફ્રેમવર્ક એગ્રીમેન્ટ જે થાય છે એ કંઈ કોઈ કાગળ ઉપર તો થયું નથી, એ તો સત્તાવાર રીતે થયેલું છે. જે સત્તાવાર રીતે જે પાર્લામેન્ટની અંદર, વ્હાઇટ હાઉસની અંદર જે પ્રેસ રિલીઝ થાય છે એની અંદર પણ સંકેતો આપેલા છે. તમારી મારી પાસે જે કાગળો આવે છે એ પણ અંદર ઓથેન્ટિક ડોક્યુમેન્ટની આવે છે. મૂળ વાત એ છે કે અમારી દહેશત ક્યાં છે ભાઈ હેમંતભાઈ? દહેશત એ છે કે દેશની ખેતી ખેડૂતના ભોગે કોઈ પણ પ્રકારની સમજૂતી એક તો શક્ય નથી અને દેશની સંપ્રભુતા અને આત્મનિર્ભરતાના ભોગે કોઈ પણ કાર્યક્રમ આપણને પોસાય એમ નથી. અને દેશની અંદર જે પરિસ્થિતિની અંદર ઉર્જા સુરક્ષાની સાથે જે ખિલવાડ થઈ રહ્યો છે એ પણ એ આ દેશને પોસાય એમ નથી. તો ખરેખર ખેડૂત માટે જે રીતે ત્રણ પાકોનું તમે નામ આપ્યા, હમણાં જે ચર્ચામાં આવ્યું છે કે મકાઈ છે, જુવાર છે, સોયાબીન છે. સાહેબ, આપણા દેશની અંદર મકાઈનું ઉત્પાદન 4 કરોડ ને 30 લાખ મેટ્રિક ટન છે, જ્યારે અમેરિકાની અંદર એનું 42 કરોડ ને 50 લાખ મેટ્રિક ટન છે. સાહેબ, એનો દરવાજો આપણે ખોલી નાખીએ તો અહીંયા આગળ શું પરિસ્થિતિ થવાની છે ખેડૂતોની? એવી જ રીતે હું તમને કહું, જુવારની વાત છે. જુવાર છે 52 લાખ મેટ્રિક ટનનું વાર્ષિક ઉત્પાદન ભારતનું છે. હવે ત્યાં અમેરિકાની અંદર 87 લાખ મેટ્રિક ટનનું ઉત્પાદન છે. એની સામે તમે કહું સોયાબીનની અંદર 153 લાખ મેટ્રિક ટન છે, એમાંય આપણે ભાવ આપી શકતા નથી. મોદી સાહેબ મહારાષ્ટ્રની ચૂંટણી જીતતી વખતે 6,000નું વચન આપ્યું હતું, અત્યારે 3500 નથી મળતા. અને એવા સમયે ત્યાં અમેરિકાની અંદર ઉત્પાદન કેટલું છે એનું? 12 કરોડ મેટ્રિક ટન. સાહેબ, આવો જથ્થો જો અહીંયા દેશમાં ઠલવાઈ જાય તો પછી ઠલવાઈ ગયા પછી ચર્ચાના સંવાદો નથી કરવાના. દહેશતના ભાગે સરકારને અમે એલર્ટ કરીએ છીએ કે મહેરબાની કરીને ખેડૂત અને ખેતીના ભોગે ગુજરાતનો કે દેશનો ખેડૂત બરબાદ થઈ જશે. અને એ પરિસ્થિતિની અંદર આજે એક એક ખેડૂત છે આ દેશની અંદર 74-74 હજાર રૂપિયાના દેવા નીચે ડૂબેલો છે. તો આમાં તમે જોખમી પગલાં અને જોખમી એક્શન તમે આમાં શાના માટે લો છો? બીજી વસ્તુ એ કે જે દાખલા કે કાચા તેલની વાત છે, સાહેબ, આપણે સરેન્ડર થઈ ગયા છીએ. દેશના પ્રધાનમંત્રી રીતસરના સરેન્ડર છે ટ્રમ્પ સાહેબ સાથે. આપણે આત્મનિર્ભરની વાતો કરીએ તો ચરણ પાદુકા સ્પર્શે છે. જે વાતની અંદર અત્યારે આપણે જે ઈરાનમાંથી અને રશિયામાંથી આપણે કાચું તેલ આવતું હતું, 52% 51%નો જથ્થો ત્યાંથી આવતો હતો. હવે એ જથ્થો બંધ કરાયો મે મહિનામાં. પહેલા તો ઈરાનનો જથ્થો બંધ કરાયો, હવે પછી અત્યારે આવ્યું કે ભાઈ તમે બંધ તો કરો, પણ જો તમે કરશો તો તમારા ઉપર નિગરાની રાખશું અને જો કરશો તો 25% બીજી પેનલ્ટી ફટકારશું. સાહેબ, આટલી હદ સુધી જો કોઈ તમને જોખમી કરે, દાદાગીરી કરે, તો આપણા દેશના પ્રધાનમંત્રી અને એક મંત્રાલય આટલું બધું સરેન્ડર શેના માટે થાય છે? તમે સામાન્ય રીતે હું તમને એક આંકડો આપું કે જે ખાલી માત્ર ને માત્ર ઈરાન અને રશિયાના જે આયાત થાય છે કાચું તેલ અને અમેરિકામાંથી જો આપણે કરીએ તો 2,50,000 કરોડ રૂપિયાનો તો આપણને બચત થાય છે. આપણને જે એગ્રીમેન્ટ થાય છે કે તમે અમેરિકામાંથી ને જો વેનેઝુએલાથી લેજો તો ત્યાંથી આપણને ભાવના કઈ ફિક્સ છે કઈ? અહીંયા તો આપણે ખબર છે કે આપણને આ ભાવથી આવવાનું છે ડીઝલ કાચું કોલ.
સમજો
એટલે મારું કહેવાનું ભાઈ હેમંતભાઈ એ છે કે ખેડૂતોના 92% ખેડૂતો 5 એકરની જમીન ધરાવે છે દેશના, અને અમેરિકાનો ખેડૂત છે એ નાનામાં નાનો ખેડૂત છે 73 એકરથી માંડીને 187 એકર સુધી જમીન ધરાવે છે.
જી. 600 600.
આ એવરેજની વાત છે સાહેબ. તો આવા ખેડૂતોની સામે આપણે સબસિડી કેટલી આપીએ છીએ? વર્ષે 6,000 રૂપિયા. અને એમાં એક સાહેબ તમને કહું, એક નાનો એવો એક મુદ્દો મહત્વનો એ છે કે નોન ટ્રેડ બેરિયર હટાવવાની વાત કરી છે એગ્રીમેન્ટમાં. હવે નોન ટ્રેડ બેરિયર શું છે કે જે એના ભારતના ખેડૂતોને જે આપણે સબસિડી આપીએ છીએ એ સબસિડી તમે હટાવી દો અને એ પછી ખેડૂતોની શું દશા થશે એ આપણને ખબર છે. 6,000 રૂપિયામાં તો ખેડૂતો બિચારા ખુશ થઈને 6,000 લેવા જતો હતો, આજે એ પણ હટાવવાની વાત કરી અને એના કારણે આપણે ડીઝલ, ખાતર, વીજળી બધું થઈને આપણી પાસે 25,000 રૂપિયા તો સરકાર ખેરવી લે છે ખેડૂતો પાસેથી.
ઓકે.
તો ખેડૂતોને દેવાનું કશું નથી સાહેબ. અને જે લેવા આવે છે એ પણ નેચરલ ફોર્મમાં જે ખેડૂતોને આવી પરેશાની ભાગમાં આવશે. અને જો વહીવટી પ્રક્રિયામાં ખેડૂતોની સામે જો આવું દ્રષ્ટિપાત ન કરવામાં આવે વ્યવસ્થિત, તો પછી દેશની ખેતી અને ખેતી પ્રધાન દેશ તરીકેની આપણી ઓળખ ભૂસી જશે. હેમંતભાઈ, ગુજરાતી અને કાઠિયાવાડી ભાષામાં કહું ને, કાંઈ ખંજવાળીને હું ઊભું હું કામ કરવું છે?
હમ
તમે એમ કહો કે દેશના એક પ્રધાનમંત્રી અને એક મંત્રાલય બેઠું છે, એ અમેરિકા સાથે ડીલ કરે છે, એક વર્ષથી ચર્ચા ચાલે છે, એક વર્ષની ચર્ચાને અંતે ડ્રાફ્ટ આવ્યો છે, એની ચર્ચા છે અત્યારે.
હમ
હવે ડ્રાફ્ટ આવ્યા પછી પણ સરકાર એમ કંઈક બોલે, પ્રધાનમંત્રી કંઈક બીજું બોલે, અમેરિકાનું વ્હાઇટ હાઉસનું પેપર કંઈક બોલે, કંઈ ને કંઈ અલગ અલગ છે. તો આટલી બધી ટ્રાન્સપરન્સી આવતી કેમ નથી? જે લોકોને મને તમને સરળ સમજાતું નથી તો ફાર્મરને ક્યાંથી સરળ સમજાવવાનું છે? અને બીજી વસ્તુ એ કે 11% ડ્યુટી જયારે તમે હટાવી કપાસ ઉપર, સાહેબ બધી વસ્તુ બરાબર, સરકાર એ વસ્તુ નિગરાની કરતી હશે, પણ અન્નદાતાઓ આપણા દેશની અંદર 60% ગામડામાં જીવતા લોકો, 300 પાર્લામેન્ટની વિધાનસભા લોકસભાના મત વિસ્તારમાં કપાસનું વાવેતર થાય છે. હવે આવડો મોટો વિસ્તાર, આવડો મોટો એક ડિપાર્ટમેન્ટ છે, આવડો મોટો, એની અંદર માત્ર સીસીઆઈ, કપાસ પકવતો ખેડૂત અને મંત્રાલય અને ફોરેન ટ્રેડ પોલિસી. હવે આ ત્રણેય ચારેય વસ્તુ ઉપરથી કન્ક્લુઝન કરો તો સૌથી અત્યારે બરબાદીની પરિસ્થિતિ ઉપર કડાર ઉપર કોણ ઉભો છે? ખેડૂત ઉભો છે. અને છતાંય તે આજે જો આમાં ચર્ચાનો વિષય એ પણ બને કે બાંગ્લાદેશ સાથે 9 ફેબ્રુઆરીએ અમેરિકાએ જે ટ્રેડ કર્યું એનો જે આ ટાઈપની ચર્ચા છે, એને બાંગ્લાદેશની પ્રોડક્ટ જો અમેરિકામાં જશે તો એને 0% ડ્યુટી છે.
હમ
આપણે અહીંયાથી કપાસ ખરીદતું હતું બાંગ્લાદેશ, એ કમસે કમ 24,500 કરોડ રૂપિયાનો માલ લેતું હતું. હવે એ જ કપાસ દાખલા તરીકે આપણે અમેરિકાથી આવશે તો આપણે જીરો, અમેરિકાનો કપાસ બાંગ્લાદેશમાં છે તોય જીરો. તો બંને જગ્યાએ અમેરિકાનો કપાસ જશે અને અમેરિકાનું અંદર ભારતની પ્રોડક્ટ જશે તો ત્યાં 18% ડ્યુટી અને બાંગ્લાદેશની પ્રોડક્ટ જશે તો 0% ડ્યુટી. સાહેબ, માર કોને પડ્યો? એક તો જેને આપણે બાંગ્લાદેશ જે માલ આપણો 50% બાંગ્લાદેશની ટોટલ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝનો માલ હતો, એને 50% મટીરિયલ આપણે ઇન્ડિયામાંથી જતું હતું, એ તો બંધ થઈ ગયું. નંબર 2, અહીંથી મટીરિયલ જશે તૈયાર થઈને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટનું, એ ત્યાં 18% ડ્યુટી ભોગવશે. એને પ્રમાણમાં બાંગ્લાદેશનો માલ અમેરિકામાં જશે તો 0% ડ્યુટી. તો અહીંયા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ ખતમ કરી ગયા, અહીંયા ફાર્મર ખતમ થઈ ગયા. તો એવી તો કઈ પોલિસી તમે રમી લીધી કે ના ઇન્ડસ્ટ્રી ઊભી રહે ને ફાર્મર ઉભો રહે, અને છતાંય ત્યાં ફજેતા આપણા ઉપરથી થાય. વાસ્તવિકતાના દર્શન એ છે કે કંઈક નવું રંધાઈ રહ્યું છે કે એટલા બધા પ્રધાનમંત્રી આપણી સાથે ચોખ્ખી વાત કરી, મંત્રાલય ચોખ્ખી વાત કરી, અરે ખુલ્લા ભાવે ખેડૂતોને વાત કેમ કરતા નથી, ગભરાઈ કેમ ગયા છે? અને બીજું ત્યાં સરેન્ડર કેમ થઈ ગયા છે? આજે આત્મનિર્ભરની વાતો કરીને આપણે કપાસ દુનિયા ઉપર જીવવાનું, વાતો તો આત્મનિર્ભરની હતી. 2047ની અંદર વિકસિત ભારતની વાતો હતી, તો વિકસિત ભારતના લક્ષણ છે અત્યારે. અને બીજું, તમે મને એક કપાસનો એક પાક બતાવો, કપાસની છોડ દો, એક પાક બતાવો કે જેની અંદર દેશે નક્કી કરેલી એમએસપી મળતી હોય, એક બતાવો. આટલી હદ સુધી બદનસીબી પરિસ્થિતિ ખરાબ થતી હોય ત્યારે ખેડૂત ઉપર જોવાનું અને ખેતી ઉપર જોવાનું અને સમગ્ર દેશ ઉપર જોઈને વહીવટ કરવાની વાત ન બની શકે? આ નથી બનતું, એના માટે ચર્ચાના વિષયો છે. અને બીજી વાત તમને કહું હેમંતભાઈ, કે કપાસની ખેતી કરતી કોઈ પણ મિશનરી હશે એની તમામની પરિસ્થિતિ જુઓ તમે, એ લોકો કઈ ને કઈ રસ્તા શું છે. ખેડૂત પાસે બીજો રસ્તો કયો છે? મને કહો કે કપાસની ખેતી કરતો માણસ કપાસની ખેતી બંધ કરી દે તો તમે સરકારને કહો અમે વિકલ્પ આપો, કપાસની ખેતી કાલ નથી કરી, બીજો વિકલ્પ આપો, એ પણ સરકાર પાસે નથી. અહીંની સંશોધન યુનિવર્સિટીઓ ખાડે ગયેલી છે, એ પણ નથી. તો 25 વર્ષ એક પેઢીનો સમય છે ગુજરાતમાં, એક પેઢીની અંદર પરિસ્થિતિનું નાજુક પરિસ્થિતિનું દિવસે દિવસે વાતાવરણ બનતું જાય છે. તો આની પાછળ જવાબદાર કોણ? તો એ જવાબ આપો. તમે ઇન્ટરનેશનલ ટ્રેડ પોલિસી વાત આવે નિષ્ફળતા કે સફળતા, તો અત્યારનો જવાબ આપો કે અમારે ખેડૂતોને કરવું શું?
સમજી ગયો ઉર્વિશભાઈ.
વિપક્ષનો વાત એટલો માત્ર છે કે તમે ખેડૂતોના દુઃખ દર્દ અને આંસુ પડે છે.
હા હા
જે આજે કોરોના કાળની અંદર ખેડૂતે ખેતીએ તમને બચાવ્યા હતા સાહેબ, એક માત્ર જીડીપી એના કારણે બધી.
જી,
હવે એ ખબર પડી ગઈ કે આ નફો કરે તો એને ખડદો કરી નાખવાનો, એ બચવું ન જોઈએ એમ આવી પરિસ્થિતિ છે સરકારની સાહેબ. એટલા માટે કહી છે કે આ પીડા માત્ર વિપક્ષની નથી, આ દેશની 140 કરોડની જનતાની અને 80 કરોડ લોકોને તો અન્નનો કોળિયો તો બાબા આ લોકો આપે છે, તો એની સામે તો થોડી દયાભાવ કે પ્રેમભાવ તો બાદ છોડ દો, પણ નૈતિક ફરજ તો નિભાવો. હેમંતભાઈ, સૌથી <clears throat> પહેલી વસ્તુ આ પહેલી છે નોન ટ્રેડ બેરિયર્સ જે લગાવી અને જે સમજૂતી કરવાની વાત અપેક્ષિત પરિસ્થિતિમાં પડી છે એ બહુ ગંભીર પરિસ્થિતિનું પરિણામ નોતરે એમ છે.
એકદમ સિમ્પલ ભાષામાં. હા હા,
જીએમ ટેકનોલોજી એ આપણા દેશની અંદર માત્ર ને માત્ર રીંગણ અને કોટનને બાદ કરી દો, બાકીની પ્રોડક્ટ આ દેશમાં આવશે તો સજીવ સૃષ્ટિ ઉપર ખતરા છે કે કઈ ને કઈ બીજા સાયન્ટિફિકલી પ્રોબ્લેમ ઊભા થવાના છે, એના ઉપર કોઈ પૂરતું સંશોધન નથી ને સીધું આ ખોરાકને આપવામાં આવશે. બીજું, એનિમલ હસબન્ડરીની સામે જે પ્રશ્ન આવ્યા છે એ કે ત્યાંથી દાખલા કે દૂધ અને દૂધની પ્રોડક્ટ આવશે તો ત્યાંની અમુક ગાયો છે કે અમુક પશુઓ છે એને નોન વેજીટેરિયન ફૂડ આપવામાં આવે છે. હવે એના કારણે એનું મિલ્ક અને એના મિલ્કની બનાવટો આવશે તો આ દેશ તો હિન્દુઓના આસ્થાઓ સાથે જોડાયેલો છે, આના પણ પ્રશ્નો ઊભા છે. એટલે મારું કહેવાનું એમ છે કે નોન ટ્રેડ બેરિયર એ ખાલી માત્ર ને માત્ર શબ્દ નથી સાહેબ, આખા દેશને કવચની જેમ પૂરી અને ઉપર ધંધો કરવા માટેનું એક પ્રકારનું કમિટમેન્ટ છે. અને એ કમિટમેન્ટ ઓલરેડી અત્યારની જે પરિસ્થિતિ છે કે જે રીતે આપણે એને ફ્રેમવર્ક એગ્રીમેન્ટ કર્યું છે એમાં તો સંમત થયા છીએ, ફ્રેમવર્ક એગ્રીમેન્ટમાં તો આપણે રેડી થયા છીએ અને એ તો વ્હાઇટ હાઉસના પાર્લામેન્ટમાંથી રિલીઝ થયેલી છે પત્રિકા. તો મારું કહેવાનું એમ છે કે તમે હાવ એટલું બધું સમજવાની જરૂર નથી કે આ તો બધું હજી ઓબ્જેક્ટિવ છે અને હજી આ કાલે સવારે હજી પાકું થશે અને પછીથી આ મોટા ભાગનું તૈયાર છે. વર્ષના અંતે ખેડ કરીને રસોઈ પકવીને તો તૈયાર થયું છે. તો એક વર્ષ પછી ચર્ચા કરીને જે તમારી સામે આવ્યું છે એને હવે તમારે હજી કાચું સમજવું છે? અને કાચું સમજતા હોય તો તમારામાં તમારી જવાબદારીનો ભાગ છે, કાચું નહીં, તમે સાચું સમજો, ટ્રાન્સપરન્સી આપો. પાર્લામેન્ટની અંદર ચર્ચા કરવા માટે રાહુલજીને ઉભા થયા હતા, બોલવા નથી દેતા. એટલે મારું કહેવાનું એમ છે કે લોકશાહીના બધી જગ્યાએ ધજિયા ઉડી રહ્યા છે અને વિશ્વની અંદર આપણે વિશ્વગુરુના નામે જે સ્વાંગ ઓઢીને ફરીએ છીએ એના નામે પણ આપણી ઉપર બહુ મોટા માસલા ધોવાઈ રહ્યા છે. જ્યારે જ્યારે દેશ રજૂ થાય છે ત્યારે માત્ર પ્રધાનમંત્રી રજૂ નથી થતા, 140 કરોડની જનતા રજૂ થાય છે. 140 કરોડની જનતાના દુઃખ દર્દ ઉપર એક વ્યક્તિએ વિદેશની અંદર મુસાફરી કરી ત્યારે એ ધ્યાન રાખવું જોઈએ, એ ધ્યાન આપણાથી નથી રખાણું, એના કારણે પરિસ્થિતિનું સર્જન થઈ રહ્યું છે. સાહેબ, બાંગ્લાદેશ સાથે જો વ્યવહાર કરે અમેરિકા, એવો જ વ્યવહાર ઇન્ડિયા સાથે કેમ ન થઈ શકે? 140 કરોડનું માર્કેટ જોતું છે જેમને, એ રાષ્ટ્રપતિ એ ભારતના પ્રધાનમંત્રી સાથે વ્યવહાર કેમ ન કરી શકે? એને કેમ આવી પરિસ્થિતિનું સર્જન થઈ શકે? આખો દેશ જાણતો થઈ ગયો યાર કે અમારા પ્રધાનમંત્રી સરેન્ડર છે, આત્મનિર્ભરની વાતો છે, માત્ર આત્મનિર્ભર જેવું છે નહીં, આ તો ટ્રમ્પ નિર્ભર થઈ ગયા છે. આ પરિસ્થિતિની અંદર દેશને મૂકવા પાછળની કઈ એવી મજબૂરી છે? આ દેશને મજબૂત ગણવો કે મજબૂર ગણવો? આ પરિસ્થિતિનું નિર્માણ કર્યું કોને? આ મેસેજ છૂટ્યો છે દેશની અંદર. આ મારી તમારી વાતો કરવાથી, મીડિયાની વાતો કરવાથી ઘરે ઘરે જે વાત પહોંચી ગઈ છે એ કોઈ બંધ નથી થવાની. એટલા માટે કહે છે કે અમે જબરજસ્ત દહેશત નીચે દેશ છે કે આ દેશનું પ્રેઝન્ટેશન છેલ્લા 12 વર્ષમાં જે થઈ રહ્યું છે એ દેશની એક એક વ્યક્તિ સાથે ખિલવાડ થઈ રહ્યો છે, ખેતી ખેડ સાથે એક સોદો થઈ રહ્યો છે, દેશ સાથે સોદો થઈ રહ્યો છે, સાર્વભૌમત્વ અને દેશની જે સામપ્રભુતા છે એની સાથે પણ ડીલ થઈ રહ્યું છે. આ ડીલ કોઈ દી કોઈને મંજૂર ના હોઈ શકે, વિપક્ષને ના હોઈ શકે, નાગરિક પણ ન હોઈ શકે.